તમે સોસ્યો પીધો છે? સોસ્યો આજની નવી પેઢીને સોસ્યો વિશે બહુ જાણકારી નથી, પણ 40-50 પ્લસ જે લોકોની ઉંમર છે એમને સોસિયોનો સ્વાદ હજી પણ જીભે છે. સોસ્યો એક એવું પીણું છે સ્વદેશી કે જેણે ભારતમાં જ નહીં પણ વિદેશોમાં પણ પોતાની ધાક જમાવી છે. અને હવે તો રિલાયન્સે એમાં 50% સ્ટેક લીધો છે, એટલે હવે આ બ્રાન્ડ વધુ વિસ્તાર પામવાની છે. આજે આ સોશિયો વિશે વાત કરવી છે, કારણ કે 100 વર્ષથી વધુ જૂની આ બ્રાન્ડ છે અને એનો ઇતિહાસ બહુ રસપ્રદ છે. આ વિશે આજે વાત કરવી છે. વાત કરતાં પહેલાં કાર્યક્રમ તમને ગમતો હોય તો ખાસ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો. જો તમને આઝાદી પહેલાંનો ઇતિહાસ થોડો ખબર હોય તો એ ખબર હોવી જોઈએ કે ગાંધીજી બાપુએ સ્વદેશી ચળવળ શરૂ કરી હતી કે વિદેશી વસ્તુઓ નહીં વાપરવી અને સ્વદેશી વસ્તુઓ વાપરવી જોઈએ. અને વિદેશી કપડાની તો હોળી થયાના અનેક કિસ્સાઓ થયા હતા. આ બધા સ્વદેશી ચળવળમાં સુરતના એક યુવાનને એવો વિચાર આવ્યો કે આપણી કોઈ બ્રાન્ડ કેમ ન હોય, અને એ કયા ક્ષેત્રમાં એમણે વિચાર કર્યો. ત્યારે તો બીજી બધી બ્રાન્ડ હતી, કોકો કોલાને એવી બ્રાન્ડ વિદેશી પીણાઓમાં કાર્બોનેટેડ જે પીણાની વાત છે, એમાં અબ્બાસ રહીમ હજુરી, બહુ યુવાન ઉંમર હતી, સુરતના આ હજુરીએ એક હજુરી નામે કંપની શરૂ કરી અને એમાં પીણું બનાવ્યું, એનું નામ સોશિયો. 1923ની આ વાત છે. આજે આ સોશિયો બ્રાન્ડને 103 વર્ષ થયા છે. સોશિયો નામ કેમ પડ્યું એની પણ બહુ સરસ મજાની સ્ટોરી છે. 1908માં જોન નિકોલોસે બ્રિટિશ વિમ્ટો, બ્રિટિશ આ બ્રાન્ડ છે વિમ્ટો, ત્યારે બહુ ચાલતી હતી. ઘણા લોકોને ખબર હશે કે વિમ્ટો કઈ બ્રાન્ડ હતી, અને એની સામે આ બ્રાન્ડ ઊભી કરી એણે સોશિયો. સોશિયો છે એ એક લેટિન શબ્દ છે અને આ અબ્બાસ રહીમે એ લેટિન શબ્દમાંથી એક લીધો શબ્દ સોસિયસ. સોસિયસ એટલે સામાન્ય રીતે કોમરેડ કે મિત્ર કહેવાય છે, એટલે એમણે સોસિયસમાંથી સોશિયો કર્યું, સામાજિક પીણું. પણ થયું એવું, લોકોને આ સોશિયો બોલતા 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 સોશિયો થઈ ગયું, એટલે કે સો અડધો.
અને તમે જુઓ કે આ એટલું બધું લોકપ્રિય પીણું થયું તો 1953માં માલિકે એનું નામ સોસિયોની બદલે સોસ્યો કરી નાખ્યું, SOSYO. પહેલાં એ SOSIYO હતું, એની બદલે SOSYA થઈ ગયું, સોશિયો YO થઈ ગયું. આ બ્રાન્ડ એટલી બધી લોકપ્રિય થઈ અને એનું કારણ હતું એનો સ્વાદ બહુ યુનિક હતો. એમાં દ્રાક્ષ સફરજનના સાઈડર ઉમેરવામાં આવતા હતા અને કેટલીક વસ્તુઓ એમાં જર્મન ઇટાલીથી ઇમ્પોર્ટ કરીને નાખવામાં આવતી હતી. એડેડ સુગર પણ હતી, નેચરલ સુગર પણ હતી. સૌથી મહત્ત્વની વાત એ છે કે આ પીણામાં 100 ગ્રામ પીણું હોય તો એમાં 60 કેલેરી હતી, 15 ગ્રામ કાર્બોહાઈડ્રેટ્સ હતા, 1 ગ્રામ નેચરલ સુગર જે મેં કહ્યું ને 146 ગ્રામ એડેડ સુગર અને એમાં વિટામિન સી પણ હતું અને ચરબી 0. પણ આ સોશિયો લોકપ્રિય એટલે થયું, એક તો આ સ્વદેશી ચળવળના ભાગમાં વિમટો સામે એમણે આ બજારમાં મૂક્યું અને બહુ લોકપ્રિય થયું. લોકપ્રિય થયું એનું કારણ એનો સ્વાદ યુનિક છે એ છે. આજે કોઈ સોસ્યો પીવે તો એને એમ થાય કે આ તો કઈ પ્રકારનો સ્વાદ છે. અને એક વખતે લોકો એને વિસ્કીનો સ્વાદ એમ પણ કહેતા, પણ આ નોન આલ્કોહોલિક પીણું છે એ સ્પષ્ટતા જરૂરી છે. અને પછી સોશિયો એટલી બધી લોકપ્રિય થઈ, એટલી બધી લોકપ્રિય થઈ કે લોકો એ પીણું એમના ઘરમાં રાખતા થઈ ગયા હતા. રાજકોટમાં રહેતા લોકોને ખબર હશે કે ગિરનાર ટોકીઝ હતી અને ઇન્ટરવલ પડે એટલે લોકો કેન્ટીનમાં જતા અને સોસ્યો માગતા અને ત્યાં સોસ્યો અને સિંગ આ બે બહુ રૂટીન હતું. લગભગ પ્રેક્ષકો આ સોસ્યો અને સિંગ ખાતા હતા. જેમ આજે આપણે જીરા સોડામાં કે બીજા કોઈ પીણામાં સિંગ નાખીને પીએ છીએ, એવી રીતે આ શરૂઆત સોસ્યો અને સિંગથી ત્યારથી શરૂઆત થઈ હતી. એટલે આ બહુ જાણીતું પીણું અને આજે પણ આ પીણું કઈ રીતે બને છે એની ફોર્મ્યુલા બહુ ગુપ્ત છે. અને યુએઈ, દક્ષિણ Africa, New Zealand, Canada, Australia, UK, USA, Zambia, Switzerland એ બધામાં આ પીણું મળે છે, સોશિયો મળે છે. એટલે સોશિયો બહુ મોટા પાયે એક્સપોર્ટ થાય છે અને જે એક્સપોર્ટ થાય છે એની બોટલ ઉપર લખવામાં આવે છે એન ઇન્ડિયન ડ્રિંક અને સાથે તિરંગો પણ જોડવામાં આવે છે. એટલે આજે પણ એ સ્વદેશી પીણું છે, ભારતનું પીણું છે, એ રીતે જ એને ટ્રીટ કરવામાં આવે છે.
સ્વતંત્ર સંગ્રામ અને સ્વદેશી ભાવનાનું આ પ્રતીક બની ગયેલું ને એ રીતે એનું વેચાણ આજે દેશમાં તમે જુઓ કે લગભગ 90,000 આઉટલેટ, એટલે કે 90,000 પાનની ફલાણી ઢીકણી દુકાનોમાં સોસ્યો તમને મળે છે. આ બહુ મોટી વાત છે. અને કોકોકોલાને પાછી ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવી ભારતમાં ત્યારે આ સોસિયોના વેચાણને થોડી અસર થઈ હતી, પણ પાછું ફરી એને સારી રીતે મૂકવામાં આવ્યું. અને એક સમયે તો એવી સ્થિતિ હતી કે સોશિયો બ્રાન્ડ જ બંધ કરી દેવી, એટલું બધું પ્રેશર, એટલે વેચાણ ઘટ્યું હતું. અને પછી ફરીવાર એને લોન્ચ કરવામાં આવી. આ 200 ml સોસિયો છે એ તમને 15-20 રૂપિયામાં મળે મોલમાં અને અમુક પાનની દુકાનમાં. એ ભાવમાં બે ત્રણ બે એક બે બે રૂપિયાનો ફેર હોય છે. 600 ml, 1.2 litre અને 2.25 લીટર એમ ચારમાં ચાર રીતે એ સોસિયો તમને મળે છે. અને રિલાયન્સે 2023માં એમાં 50% સ્ટેક લીધો અને હવે આ બ્રાન્ડને વધારે વિસ્તારવાની વાત ચાલે છે. અને રિલાયન્સ અને સોશિયો તો એવું ઈચ્છે છે કે આ 10 રૂપિયામાં પીણું આપવું, થોડું એમએલ એમાં ઘટી શકે એવું બને, 200 એમએલને બદલે થોડું ઓછું કરી દેવામાં આવે, પણ 10 રૂપિયામાં એ પીણું બજારમાં મળે એવી વિચારણા ઘણા સમયથી ચાલે છે. અને સોસિયોની લગભગ 100 જેટલી ફ્લેવર છે. સોસિયો સિવાયના પીણા પણ આ કંપની બનાવે છે. સોસિયોમાં પણ કેટલીક ફ્લેવર તમને મળે છે. એ ઉપરાંત તમને અલ્કલાઇન વોટર પણ એ બનાવે છે. સીયુ કરીને એક બીજી બ્રાન્ડ પીણું છે, ઓપનર છે, જિંજર ફ્લેવર છે, પછી રનર છે, એનર્જી ડ્રિંક છે, લેમન છે, જીનલીમ છે, આવી ઘણી બધી પ્રોડક્ટ છે. અને હજુરી સોડા, આ પણ આજની પેઢીને ખબર નથી કે હજુરી સોડા એટલે શું. એ હજુરી સોડાની શરૂઆત પણ આ હજુરી પરિવારે કરી હતી અને આજે પણ એની હજુરી સોડા આવે છે. એના 18 મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ છે અને આજે પણ એની ફોર્મ્યુલા છે એ લોકોને ખબર નથી. બીજી કંપનીઓ ઘણું બધું કરે છે પણ એમને ખ્યાલ નથી આવતો. અને તમે જુઓ કે સોસિયોથી જૂની કેટલીક બ્રાન્ડ આપણી લોકલ બ્રાન્ડ છે અને છતાં પણ સોસિયા જેટલી લોકપ્રિયતા કોઈને મળી નથી. તમે બોવન ટુ છે એ દક્ષિણ ભારતમાં બહુ લોકપ્રિય છે. તામિલનાડુની આ પ્રોડક્ટ છે અને તમે વિચાર કરો કે એ બોવન્ટોને દક્ષિણ ભારતનો સોશિયો તરીકે ઓળખવામાં આવે છે. એ ઉપરાંત મુંબઈમાં 1889માં ડ્યુક્સ નામે એક પીણું શરૂ થયું, પાછળથી એને કોકોકોલાએ એક્વાયર પણ કરી લીધી હતી. આંધ્રમાં એક આર્ટોસ નામે ફ્રૂટ જ્યુસ મળે છે, જે બાળકોમાં બહુ પ્રિય છે. કેમ્પા કોલા 1970માં બહુ લોકપ્રિય હતી, પછી ગુમ થઈ ગઈ અને રિલાયન્સે એ કંપની સંપૂર્ણપણે એક્વાયર કરી છે. અને કેમ્પા કોલા તમે હવે જોજો કે મીડિયામાં, ટીવીમાં એની જાહેર ખબર ફરી જોવા મળે છે, એટલે આખું રીલોન્ચ કરવામાં આવ્યું છે કેમ્પા કોલા. લાહોરી જીરા પંજાબ અને કર્ણાટકમાં મળે છે અને જીરા આધારિત કાર્બોનેટ. આજે તો તમને જીરા સોડા બહુ બને છે. ગુજરાતમાં તો લગભગ દરેક શહેરોમાં પોતપોતાની બ્રાન્ડ છે, કેટલીક બ્રાન્ડ વધારે જાણીતી છે. એટલે આ બધી બ્રાન્ડ વચ્ચે પણ સોશિયો આજે ટકી રહ્યું છે. અને ઈશા અંબાણી જે રિલાયન્સના ડિરેક્ટર પણ છે, એ સોશિયોને વધારે ઉપર લઈ જવા માગે છે ને એણે સૂત્ર આપ્યું છે, સદી જૂની સ્વદેશી શક્તિ. બહુ સરસ રીતે આ કામ થયું છે. એટલે આ રીતે તમે જુઓ ને તો સોશિયો બહુ લોકપ્રિય છે અને આજે પણ સોશિયો પીનારાનો એક ચોક્કસ વર્ગ છે કે એમને સોશિયો સિવાય તમે ગમે તે પીણું આપો પણ એ સોશિયો સિવાય કોઈ પીણું સ્વીકારશે નહીં. આજે તો ઘણા બધા પીણાઓ આવે છે, એનર્જી ડ્રિંકનો પાર નથી, થમ્સઅપ, પેપ્સી ને એવી કેટલીય બ્રાન્ડ છે, સ્પ્રાઇટથી માંડી ઘણી બધી બ્રાન્ડ બજારમાં ઉપલબ્ધ છે. પણ એની વચ્ચે સોશિયો આજે પણ ઉપલબ્ધ છે અને એમની નવી પેઢી હવે સંચાલન કરે છે. એ અબ્બાસ હજુરી અત્યારે ચેરમેન છે એ અને અલી અસગર છે એ સંચાલન કરે છે. અને રિલાયન્સ હવે જોડાયું છે, આટલો મોટો સ્ટેક લીધો છે એટલે સોશિયો બ્રાન્ડ વધુ લોકપ્રિય બને એવી પૂરી શક્યતા છે. પણ એકવાર તમે સોશિયો પીજો, તમને સ્વાદ જરાક વિચિત્ર લાગશે, પણ જો તમે એ પી ગયા તો પછી તમે સોશિયો માગ્યા કરશો. અને સિંગ સાથે સોશિયો પીવી એ એક મજેદાર ઘટના છે. આવી સોશિયો બ્રાન્ડ આપણી સ્વદેશી બ્રાન્ડ છે અને એ લોકપ્રિય છે. એની પાછળનો ઇતિહાસ છે. 1960ના દાયકામાં તો જવાહરલાલ નહેરુએ પણ એનો સ્વાદ લીધો હતો ને એ ફોટો બહુ બહુ જ વાયરલ થયો હતો એ જમાનામાં અખબારોમાં અને બધામાં. આવી આ હજુરી એક યુવાન અબ્દુલ રહીમ હજુરીએ 1923માં આ બ્રાન્ડ શરૂ કરીને આજે 103 વર્ષ એના થયા છે. એવી સોશિયો બ્રાન્ડ અડીખમ છે. કોકવાર એનો સ્વાદ લેજો. આભાર, ફરી મળીશું.